ઓપ્શન બાઇંગમાં જો તમારી સ્ટ્રગલ હજી ચાલુ હોય, અને ઓપ્શન બાઇંગ ઘણા લોકો કરે છે કારણ કે ઘણાને કેપિટલના ઇશ્યુ છે, ઘણાને ઓપ્શન હેજિંગ થોડુંક અઘરું લાગે છે સમજવામાં, ઓપ્શન બાઇંગ હજી એ લોકોને ઇઝી લાગે છે. તો મને ખબર છે કે ઘણા બધા ટ્રેડર ઓપ્શન બાઇંગ ચૂઝ કરે છે. હવે મારા એક્સપિરિયન્સ પ્રમાણે અને જે પ્રમાણે મને જે ક્વેરીઝ આવતી હોય છે અલગ અલગ ઓપ્શન બાયર્સ તરફથી, આખા ઇન્ડિયામાંથી, આપણા ગુજરાતીઓ તરફથી, તો એ લોકોને હું ઘણી વખત છે ને હું ખાલી 2 કે 3 વસ્તુ સજેસ્ટ કરું છું. તો આ વિડીયોમાં હું એ જ વસ્તુ ડિસ્કસ કરવાનો છું કે ઓપ્શન બાઇંગમાં તમે કઈ બે વસ્તુ ઉપર ફોકસ કરો ને તો તમારી 70-80% તમારી સ્ટ્રગલ જતી રહે. તો આપણે સ્ટાર્ટ કરીએ. જો પહેલી વસ્તુ એકદમ સિમ્પલ, પણ ઘણા લોકો આને અડોપ્ટ જ નથી કરતા. મેં ઓપ્શન બાઇંગમાં ખાસ જોયું છે, સિમ્પલ વસ્તુને ભૂલી જાય, કોમ્પ્લેક્સ કોમ્પ્લેક્સ વસ્તુ પાછળ પડતા હોય. નંબર 1 વસ્તુ શું છે ખબર છે? કે કોલ સાઈડ અને પુટ સાઈડની પેટર્ન અલગ અલગ શોધી લ્યો. આનો મતલબ શું થાય? જ્યારે સવારે માર્કેટ ઓપન થાય, પછી હું nifty માં ટ્રેડ કરતો હોય, બેંક nifty માં કે ફિન nifty માં, માર્કેટ ઓપન થાય તો મારું માઇન્ડ એકદમ ક્લિયર હોવું જોઈએ કે મારી પાસે પેટર્ન છે, અમુક અમુક પેટર્નમાં મારે કોલ સાઈડની પ્રોબેબિલિટી ઉપર જ ધ્યાન આપવાનું છે, અમુક પેટર્ન એવી છે કે જેમાં પુટ સાઈડની પ્રોબેબિલિટી ઉપર જ ધ્યાન આપવાનું છે. મેં ઘણા બધા ટ્રેડર્સને આની પાછળનું તમને રીઝન કહું, તમને એવું થશે કે આવું શું કામ હું સજેશન આપું છું, બહુ સરસ એક રીઝન કહું. ઘણા બધા ટ્રેડર્સને મેં ડિસિઝન મેકિંગ પ્રોસેસમાં જ અટવાતા જોયેલા છે. માર્કેટ ઓપન થઈ ગયું, ઘણું બધું ચાર્ટનું એનાલિસિસ કરતા હોય, કેન્ડલસ્ટિકનું પેટર્નનું એનાલિસિસ કરતા હોય, પણ ઘડીકમાં એ લોકોને લાગે કોલ સાઈડ જવું છે, ઘડીકમાં એ લોકોને લાગે પુટ સાઈડ જવું છે. આપણે બધા છે ને એક બહુ વાતને મિસ આઉટ કરીએ છીએ કે આપણી લાઈફમાં જે ડિસિઝન મેકિંગ પ્રોસેસ છે ને એ જેટલી સિમ્પલ હશે ને એટલી આપણી trading ની જર્ની ઇઝી બનશે. બરોબર છે? તો હવે માની લ્યો કે મારી પાસે અમુક પેટર્ન એવી હોય કે જે ખાલી કોલ સાઈડ માટે જ બનેલી હોય, ત્યાં મારે પુટને કંઈ લેવા દેવા જ નથી. અમુક પેટર્ન એવી હોય કે જે પુટ ટાઈમે જ મારે યુઝ કરવાની હોય. બરાબર? આ રીતે તમે બાયફર્ગેટ કરી નાખો ને, અને જ્યારે માર્કેટ ખુલે ને તો તમને ખબર હોય કે તમારે શેના ઉપર ફોકસ કરવાનું છે. તમારા મગજમાં કોઈ ડાઉટ હોય જ નહીં કે તમારે અચ્છા હવે આમાં આમ થાય તો કોલ સાઈડ જતો રહો, આમાં આમ થાય તો પુટ થાય, એવું બધું તમારે વિચારવાનું જ ન હોય. I think 80-90% trader જે નવા હોય છે ઓપ્શન બેંકમાં, એ આ જ મિસ્ટેક કરે છે કે એ લોકો ઘણું બધું જજમેન્ટ લેવાની ટ્રાય કરે, ઘણું બધું એનાલિસિસ કરીને, અને પછી ટ્રેડ લઈને રિગ્રેટ કરે અથવા તો જલ્દીથી સ્ટોપ લોસ લાગી જાય. પણ તમે અમુક પેટર્ન અલગ કરી નાખો, તમે જોજો તમારું જે ડિસિઝન, તમારો બર્ડન ઉતરી જશે, સ્ટ્રેસ વયો જશે લાઈફમાંથી, બહુ મજા આવશે trading કરવા માટે. આ સૌથી પહેલી વસ્તુ, બરાબર? બીજી વસ્તુ કે તમારું સ્ટ્રાઇક પ્રાઇસનું સિલેક્શન. આના ઉપર મેં એક સેપરેટ વિડીયો બનાવેલો છે, હું અહીંયા થોડુંક એનું રિપીટ જ કરું છું, પણ એક સ્ટેપ હજી ડીપમાં જઈને આને સમજાવું.
મેં ઘણી બધી વખત એવું કીધું છે કે તમે એમ યુટ્યુબમાં જશો ને તો તમને સ્ટ્રાઇક પ્રાઇસ સિલેક્શન કઈ રીતે શીખવાડશે ખબર છે? ઓટીએમ એટલે એનો ડેલ્ટા સ્લો હોય, એટીએમ એટલે 0.5 અથવા તો એનાથી વધારે ડેલ્ટા હોય, અને આઈટીએમ એટલે હજી ડીપ સ્ટ્રાઇકની હોય, એમાં તમને બહુ સારો ડેલ્ટા ફાસ્ટવાળો મળે, બરાબર? જનરલી આ રીતે આખી સ્ટ્રાઇકનું બાયફર્ગેશન થયેલું છે. અને એક બીજી વસ્તુ શું છે કે ભાઈ, જેની પાસે પૈસા ઓછા હોય તો વધારે એ લોકો ઓટીએમમાં, થોડાક સારા પૈસા હોય તો એટીએમમાં હોય, અને આઈટીએમ કરવાવાળા બહુ ઓછા, માની લો કે 10%, 20% જેવા ટ્રેડર્સ હશે. તો એક તો ડેલ્ટાના બેઝનું લોજિક હોય સ્ટ્રાઇક પ્રાઇસમાં, બીજું લોજિક કયું હોય ખબર છે? કે કેટલા પૈસા છે એના ઉપર છે. આ બધી વાત છોડીને હજી એક વસ્તુ મેં એક વિડીયો બનાવેલો, જોઈ લેજો, બહુ સરસ વસ્તુ મેં સમજાવી હતી કે જ્યારે માર્કેટમાં ટાઈમ ઓછો હોય અને આપણે આપણી પેટર્ન પ્રમાણે ટ્રેડ લેતા હોય ને, તો આપણે એટીએમમાં જઈને ટ્રેડ લેવાય, અથવા તો પૈસા સારા હોય ને તો આઈટીએમમાં. તમે ત્યાં માર્કેટમાં બચ્યા છે 3 કલાક અને તમે ઓટીએમમાં પડવા જશો ને તો થેટા ડીકે જ તમારે એટલા પૈસા ખાઈ જશે કે પૈસા તમને એમાંથી મળવાના નથી. બીજું, જ્યાં આપણને એવું લાગતું હોય કે આજે બહુ સારી મુવમેન્ટ આપશે nifty અથવા તો બેંક nifty અને આપણને અમુક પેટર્ન ખબર હોય, તો તમે નો ડાઉટ ઓટીએમથી ચાલુ કરો, બરોબર? અને જેમ આપણને ફર્સ્ટ બ્રેકઆઉટ મળે તો તમે એટીએમમાં એને કન્વર્ટ કરાવડાવી લ્યો. મતલબ કે ત્યાંથી ચલો એક બીજો લોટ તમે ઓટીએમમાં નાખી દો, કારણ કે જે ઓટીએમ છે એ તો એટીએમમાં કન્વર્ટ થશે, આઈટીએમમાં કન્વર્ટ થશે, આખો દિવસ પડ્યું રહેશે તો સારા એવા પૈસા મળશે. પણ ફર્સ્ટ બ્રેકઆઉટમાં મોટી મુવમેન્ટ કેપ્ચર માટે પહેલાં ઓટીએમમાં જવા દો. જેવું બ્રેકઆઉટ થાય એટલે તમે એક બીજો લોટ એડ કરો, પિરામિડ કરો, એને એટીએમમાં જાઓ, આ રીતે પૈસા કમાઓ. ઘણી વખત જ્યાં એવું થાય કે યાર પેટર્ન ખબર છે પણ થોડુંક રિસ્ક લાગે છે, તો કંઈ વાંધો નહીં, તમે ઓટીએમમાં પહેલાં જતા રહ્યો, એનો કંઈ વાંધો નથી. જ્યાં તમારી પાસે ટાઈમ વધારે છે ત્યાં તમે ઓટીએમમાં જશો તો ચાલશે. જ્યાં ટાઈમ ઓછો છે ત્યાં ત્યાં ઓટીએમની પોસિબિલિટી ઓછી થઈ જાય. કારણ કે એનો ડેલ્ટા એટલો સ્લો છે, થેટા ડીકેમાં તમારો ટાઈમ એટલો બધો ખાઈ જશે. અને ખાસ કરીને ચલો માની લો કે આપણે nifty બેંક nifty નો ચાર્ટ જોતા હોય અને આપણને એવું લાગે માર્કેટ કોન્સોલિડેશન રેન્જમાં જ છે. હમણાં મેં આજે હમણાં આજ કે કાલે જ પોસ્ટ કરેલો હતું, 2-3 દિવસથી nifty બેંક nifty એક રેન્જમાં ચાલતું હતું. તો જ્યાં સુધી અપર અને લોઅર રેન્જ ના તોડે ને ત્યાં સુધી થેટા ડીકે માર્કેટમાં વધારે હોય, કોન્સોલિડેશન હોય, તમને એક બહુ સારી મુવમેન્ટ ન મળે. જ્યાં મને ખબર હોય કે યાર આ કોન્સોલિડેશન ઝોનમાં છે, બહુ સારી મુવમેન્ટ ન મળે મને, તો હું ઓટીએમમાં ન જાઉં. ત્યાં શું કામ ન જાઉં? મારો ટાઈમ વેસ્ટ થશે, કારણ કે એગ્રેસિવ ડેલ્ટા ફાસ્ટ જશે જ નહીં જ્યાં સુધી એક મેજર રેન્જ નહીં તૂટે તો, બરોબર છે? ઓછો ટાઈમ હોય તો તરત તમે એટીએમ આઈટીએમમાં જતા રહ્યો. વધારે ટાઈમ હોય તો તમે ઓટીએમ લેવાની કોશિશ કરો. તમે આજે વીક ખુલે છે, બરોબર, ત્યારે તમે કઈ સ્ટ્રાઇકમાં યુઝ કરો છો? વીક જ્યારે બંધ થવા છે, એક્સપાયરીની નજીકમાં હોય છે, ત્યારે તમે ઓછી બાઇંગ સાઈડ પોઝિશન રાખો, તેમાં ફટાફટ પ્રોફિટ થાય તો ફટાફટ પ્રોફિટમાંથી પ્રોફિટ બુક કરાવીને નીકળી જાઓ તમે. આ બધી વસ્તુ એવી છે ને કે જે સ્ટ્રાઇક પ્રાઇસમાં બહુ ઓછા લોકો તમને શીખવાડશે.
કારણ કે ઘણી વખત આપણને એવું થાય કે યાર મુવમેન્ટ, ઘણી વખત જો ઘણા ટ્રેડર સાથે બીજું કેવું થાય કે મુવમેન્ટ સારી મળી જાય, આપણને એવું દેખાય કે ચાર્ટમાં તો મુવમેન્ટ સારી મળે છે, પણ મને કેમ પ્રોફિટમાં નથી દેખાતી? પણ તમે ક્યાંક ને ક્યાંક શું કરો છો ખબર, કે તમે એવું જોતા જ નથી કે માર્કેટમાં તમે ક્યારે પોઝિશન લ્યો છો અને માર્કેટમાં શું થઈ રહ્યું છે એ તમે જોતા જ નથી. તમને એવું લાગે ભાઈ મારે તો દર વખતે ઓટીએમ જ લેવું છે, અથવા તમને એવું લાગે મારે તો દર વખતે એટીએમમાં જ જવું છે. એમ ન હોય. ટાઈમ માર્કેટમાં કેટલો બચ્યો છે એ પ્રમાણે તમે સિચ્યુએશન જોઈ અને તમે સ્ટ્રાઇક સિલેક્શન કરો તો તમને મજા આવે. હવે ઘણી વખત મારે એવું હોય કે ચલો એક બ્રેકઆઉટ થવાનું છે, માની લ્યો કે બપોરે મને ખબર પડે 12:30ની આસપાસ માર્કેટ ઉપરથી નીચે પડવાની તૈયારીમાં છે, એક બ્રેકઆઉટની હું રાહ જોઉં છું. અને મારું બિહેવિયર કેવું છે ખબર કે હું 2:30 વાગ્યા પછી બહુ પોઝિશન રાખતો નથી, તો મારા હાથમાં જો 2 કલાક બચી હોય ને તો હું ફટાફટ એક આઈટીએમ સ્ટ્રાઇકમાં જઈ થોડાક પૈસા વધારે આપી, જેવું માર્કેટ પડે ને તો પૈસા બુક કરાવી નીકળી જાઓ તમે. ઘણા લોકો જ્યારે માર્કેટમાં માંડ 2 કલાક બચ્યા હોય છે ત્યારે ઓટીએમમાં ફાસ્ટ સ્ટ્રાઇકમાં જઈને બેઠા હશે, પછી ગમે એવી કેન્ડલ આવે ને તમારા હાથમાં એટલો બધો પ્રોફિટ નથી આવવાનો, તમને એટલું બધું દેખાવાનું જ નથી માર્કેટમાં. એટલે આ બધી વસ્તુ કેવી છે ખબર છે કે આ બધી વસ્તુ પર તમે ધ્યાન આપો ને તો આપોઆપ તમારું ઓપ્શન બાઇંગ સુધરી અને તમને એક સારા ટ્રેડર બનાવશે. હું આજે બે વાત કીધી ને એને પાછી રિપીટ કરી દઉં એટલે તમને મગજમાં ઉતરે. પોઈન્ટ નંબર 1 આપણો શું હતો કે આપણે એવી પેટર્ન આઈડેન્ટિફાઈ કરી લઈએ કે જે કોલ સાઇડની પેટર્ન્સ મારી પાસે ક્લિયર હોય અને મારી પાસે પુટ સાઇડની પેટર્ન્સ ક્લિયર હોય, એટલે મારું ડિસિઝન મેકિંગ એકદમ સ્મૂથ થઈ ગયું, ત્યાં જ મારી જર્ની ઇઝી થઈ ગઈ. એ પહેલો પોઈન્ટ. બીજો પોઈન્ટ કે જે સ્ટ્રાઇક પ્રાઇસ સિલેક્શન કરો છો એનામાં એક નવું લોજિક એડ કરો કે તમે માર્કેટમાં ક્યારે એન્ટર થાવ છો, અર્લી એન્ટર થાવ છો કે લેટ એન્ટર થાવ છો. અને બીજી વસ્તુ કે એ પર્ટિક્યુલર ટ્રેડ રિસ્કી છે કે નોર્મલ ટ્રેડ છે. જેમ કે મને ખબર હોય કે આ પેટર્નમાં કોલ સાઇડ બહુ સારી મુવમેન્ટ આવવાની છે તો કંઈ વાંધો નહીં, તો હું પિરામિડિંગ કરીને ઓટીએમ સ્ટ્રાઇક એડ કરું, એટીએમ એડ કરું, એને આખો દિવસ ચલાવું, એક સારી પેટર્ન છે. ઇનિશિયલી મારે ત્યાં એટીએમમાં ઘૂસવાની જરૂર નથી, ચાલશે, હું ઓટીએમથી શરૂઆત કરીશ, આખો દિવસ ખેંચીશ. એવી રીતના મને એવું લાગે કે કંઈક રિસ્ક લેવાનું છે મારે, તો ચલો રિસ્ક લેવાનું છે, ટાઈમ વધારે છે તો બી ઓટીએમમાં જતા રહ્યો, કારણ કે જો ફોલ્સ બ્રેકઆઉટ થશે તો હું બચી જઈશ, કારણ કે ઓટીએમની સ્પીડ ઓછી છે, જે લોસ થશે એ ઓછો થશે. પણ જો એમાં બ્રેકઆઉટ મળી ગયું તો સેકન્ડ લોટમાં હું એટીએમમાં એન્ટર થઈ જઈશ. તો જ્યારે બ્રેકઆઉટ મળ્યું સારું એવું, હું સાચો પડ્યો તો મેં ઓટીએમ નાખી દીધું. પણ જ્યાં સુધી મને થોડુંક રિસ્કી લાગે, હું બહુ શ્યોર નથી, તો મેં એ ટાઈમે ઓટીએમ થોડુંક યુઝ કરી લીધું. એટલે રિસ્ક જ્યાં હોય ત્યાં થોડાક વન સ્ટેપ ડાઉન જતા રહ્યો, જેવું રિસ્ક કન્ફર્મ થાય તો વન સ્ટેપ અપ કરીને લોટ વધારીને બીજા સ્ટ્રાઇકમાં જતા રહ્યો. આ બે વસ્તુ છે ને એ ફોલો કરજો. મેં ઘણા બધા ટ્રેડરને આ કીધું છે, બહુ એ લોકોની trading જર્નીમાં ફેર પડ્યો છે. બાકી બીજા બધા ઘણા બધા વિડીયોમાં ઘણી બધી ઇન્સાઇટ્સ ઓપ્શન બાઇંગની મેં આપેલી છે મોટા મોટા વિડીયોમાં. પણ આ બે વસ્તુ એવી છે કે તમે જો ઇમિડિયેટલી ચેન્જ કરશો ને તો ઘણું બધું તમારે trading માં જોવા મળશે, સુધાર જોવા મળશે. બાકી કાંઈ પણ ગાઈડન્સ માટે તમે મને WhatsApp કરતા રહેજો, ક્વેરીઝ પૂછતા રહેજો. મજા આવે છે ક્વેરીમાં, મને બી શીખવા મળે છે અને હું બી શીખું છું, તમને બી શીખવાડીશ.
Wish you lots of love and happiness. Thank you, thank you very much. દોસ્તો, જો તમે ટિપ્સ અને શોર્ટકટથી કંટાળી ગયા હોય, પણ તમને એવું હોય કે યાર, મારે સાચી રીતે trading થી પૈસા કમાવા છે અને જો તમારે પોતાની જાતને અને ફેમિલીને આગળ લઈ આવવું છે, તો તમને એક બહુ સરસ ન્યૂઝ આપું કે મેં ઘણા બધા વર્કશોપ અને અમુક trading સિસ્ટમ સ્ટાર્ટ કરેલી છે કે જેમાં પ્રોપર આખી થીમ છે મેન્ટરશીપની. મને એવું લાગે છે કે stock market માં ક્યારેય ટિપ્સ અને શોર્ટકટથી સફળતા ના મળે. એમાં થોડોક લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોવો જોઈએ અને સાથે તમારી જોડે કોઈ મેન્ટરશીપ અથવા તો કોચ હોવું જોઈએ. તો મને ઘણી બધી રિક્વેસ્ટ આવતી, ઓફલાઈન મેન્ટરશીપ કરી ન શકાય, એટલો બધો ટાઈમ ન હોય, એટલે મેન્ટરશીપ થીમમાં જ મેં બેંક nifty નો વર્કશોપ ક્રિએટ કરેલો છે અને trading ની અલગ અલગ સિસ્ટમ ક્રિએટ કરેલી છે. જો તમે પૈસા તો બનેગાની એપ ડાઉનલોડ કરશો તો આ બધું તમને મળી જશે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં બી લિંક છે અને મને WhatsApp કરશો તોય હું તમને આપી દઈશ. બેંક nifty નો વર્કશોપ એવો છે કે જે લોકોનું ફોકસ બેંક nifty હોય અને એ લોકોને લોંગ ટર્મમાં બેંક nifty માં મહારત હાસિલ કરવી હોય, તો એ વર્કશોપથી તમે એની મહારત હાસિલ કરી લેશો અને આખો મેન્ટરશીપનો થીમ એમાં ફોલો કર્યું છે મેં. બીજું છે, આપણી પાસે intraday trading સિસ્ટમ છે, ઓપ્શનની trading સિસ્ટમ છે, હેજિંગની trading સિસ્ટમ છે, સ્વિંગ trading સિસ્ટમ છે અને investment સિસ્ટમ છે. આ બધી સિસ્ટમ્સમાં સ્ટ્રેટેજીસની સાથે માઇન્ડસેટ ઉપર કઈ રીતે કામ કરવું, મોટા ખાડામાં કેમ ન પડવું, રિસ્ક મેનેજમેન્ટ કેવું હોવું જોઈએ, આ 360 ડિગ્રી મેન્ટરશીપ પ્રમાણે બધા સોલ્યુશન આપેલા છે. સાથે સાથે મારી સાથે તમે WhatsApp અને Telegram માં બી કનેક્ટ રહી શકો તમારી ક્વેરીઝ અને ડાઉટ સોલ્વ કરવા માટે. આ રીતે જો તમારો લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોય તો મને એવા ટ્રેડર સાથે કનેક્ટ થવું ગમશે, કારણ કે મને બી પર્સનલી ટિપ્સ અને શોર્ટકટમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. એ રીતે આપણે લાઈફમાં આગળ સક્સેસ થઈ બી ના શકીએ. બીજું કે આજ પૈસા તો બનેગાની એપ્લિકેશનમાં હું બહુ સારી interesting day to day price action update બી આપું છું, એટલે નોલેજમાં તમારે જોરદાર વધારો થશે. યુટ્યુબના આ જ વિડીયોમાં તમને લિંક મળી જશે આપણી એપ્લિકેશનની. ના મળે તો તમે મને WhatsApp કરો, હું તમને લિંક આપી દઈશ. See you soon.